નમસ્કાર ગુજરાત. આગામી ચોવીસ કલાક માટે ગુજરાત રાજ્યના વાતાવરણમાં મોટો પલટવાર આવશે એની આગાહી કરી દેવામાં આવી છે. લગભગ ચોવીસ કલાક માટેની જે આગાહી કરવામાં આવી છે એમાં વરસાદ પડવાની પણ સંભાવના દર્શાવવામાં આવી છે. એ સાથે પવનની ગતિમાં ફેરફાર થશે. લગભગ પવનની ગતિ છે ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે. અત્યારે ગુજરાત રાજ્યના દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર વાત કરવામાં આવે તો સુરત, નવસારી, ભરૂચ, તાપી, વ્યારા, આહવા આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. એ સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો જેમાં ભાવનગર, અમરેલી અને ઉના લાગુ વિસ્તારો છે એ મહુવા અને તળાજાના વિસ્તારો, રૂરલ અને ગામડાઓના વિસ્તારો છે એ આગાહી સ્વરૂપે આગામી જે ચોવીસ કલાક માટેની આગાહી કરવામાં આવી છે એમાં વરસાદી ઝાપટા સ્વરૂપે પવનો ફૂંકાશે એ માટેની આગાહી કરી દેવામાં આવી છે. આગામી ચોવીસ કલાકનું જે વાતાવરણ છે એની અંદર મિત્રો ઘણા બધા વિસ્તારોની અંદર તો વાતાવરણ શુષ્ક રહેવાનું છે, કારણ કે લગભગ ત્રણથી ચાર દિવસ માટે વરસાદની કોઈ પણ સંભાવનાઓ અત્યારે દર્શાવવામાં નથી આવી. ખાસ હવામાન વિભાગ અને ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંતો અંબાલાલ પટેલ અને Paresh Goswami દ્વારા પણ કહી દેવામાં આવ્યું છે કે આગામી ત્રણથી ચાર દિવસ સુધી છે એ ગુજરાત રાજ્યમાં એક પણ વરસાદી સિસ્ટમ છે એક્ટિવ નથી, એટલે કે વરસાદ છે એ શરૂ થવાનો નથી. જે છૂટાછવાયા સ્થળો ઉપર વાત કરવામાં આવી છે કે એ વિસ્તારોની અંદર ખેડૂતોએ જો વાવણી લાયક વરસાદની રાહ જોતા હોય તો એ ખેડૂતોએ વાવણી લાયક વરસાદની પણ રાહ અત્યારે જોવાની નથી, કારણ કે ચોમાસું છે એમાં રોહિણી નક્ષત્ર બેસ્યું એટલે કે રોહિણી નક્ષત્રના કારણે મિત્રો જે છે એ વરસાદીય ચોમાસું ખેંચાશે અને આ વરસાદીય ચોમાસું ખેંચાય એની પાછળનું પણ મૂળભૂત કારણ ગણી દેવામાં આવ્યું છે. તો એ પણ તમને આજના વિડીયોમાં જણાવીશું. અત્યારે મિત્રો તમને એ પણ જણાવી લેશું કે આજ રાત્રિ દરમિયાન ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડવાની જે આગાહી હતી એ હવે આગાહી અત્યારે નહિવત જેવી સામે આવી રહી છે. એ સાથે કયા વિસ્તારોની અંદર જો વરસાદ પડી શકે તો કેવો વરસાદ પડી શકે, હળવાથી મધ્યમ ભાગનો વરસાદ છે એ પડી શકે એની પણ સંભાવના દર્શાવવામાં આવી છે. બેથી ત્રણ દિવસ માટે તો મિત્રો વાદળછાયું વાતાવરણ છે એ રહેવાની પણ સંભાવના દર્શાવવામાં આવી છે, પરંતુ વરસાદ નહીં પડે. કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે એ જાણીએ એ પહેલાં તમને જણાવી દઈએ તો બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ છે એ કન્વર્ટ થયું હતું અને લો પ્રેશરમાંથી ડિપ્રેશનની અંદર ટ્રાન્સફર થઈ ડીપ ડિપ્રેશન ફરી અને મિત્રો જે દક્ષિણી ભારતથી લઈ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો છે એ જે અરબી સમુદ્રના જે દરિયાપટ્ટાના લાગુના વિસ્તારોની અંદર વાતાવરણીય ભેજના પ્રમાણો અને વાતાવરણની અંદર પવનોની ગતિના પણ જે પ્રમાણો છે એ જોવા મળી રહ્યા હતા. આ પવનોના ભાગરૂપે હવે એવી જ રીતના એક લો પ્રેશર સિસ્ટમની સક્રિયતા છે એ દક્ષિણી ગુજરાતથી લઈ અને દક્ષિણી ભારત તરફના જે વિસ્તારો છે એમાં જોવા મળી હતી. એવી જ હવે મિત્રો દક્ષિણ ભારતથી લઈ અને પશ્ચિમી ભારત એટલે કે લગભગ જે બંગાળની ખાડીના તમામે તમામ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર જોવા મળી છે. તો એના વિશે પણ આજે આપણે વાત કરીશું. પહેલાં એ વાત કરી દઈએ કે ગુજરાત રાજ્યની અંદર આગામી ચોવીસ કલાકનું વાતાવરણ કેવું રહેવાનું છે અને આજ રાત્રિ દરમિયાન કયા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ પડશે. તો એના માટે પણ એક નવી આગાહી કરી દેવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં આજે રાત્રિ દરમિયાન વાતાવરણીય સિસ્ટમની અંદર પલટવા થયો છે. ગરમીનું તાપમાન છે એ દિવસ દરમિયાન ખૂબ જ રહ્યું છે અને આ ગરમીના તાપમાનની અંદર લગભગ ચાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન નોંધાયું છે. અમુક વિસ્તારોની અંદર તો મિત્રો કાળઝાળ ગરમી પડી હોય એવું ઉનાળાનો મોસમ છે એ જામ્યો હતો, પરંતુ આજ રાત્રિ દરમિયાન આ વાતાવરણીય સિસ્ટમની અંદર પલટવા થયો છે. સાંજના ચાર વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધીના જે વાતાવરણ છે એ વાતાવરણની અંદર ભારેથી અતિભારે પવન ફૂંકાવા મળ્યો છે. ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના જે વિસ્તારો છે, દક્ષિણી ગુજરાતના વિસ્તારો છે, એ સાથે બેથી ત્રણ એવા વિસ્તારો મધ્ય ગુજરાતના છે, એવા વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે પવનો ફૂંકાયા હતા. અત્યારે જે ગ્રીન એલર્ટ દર્શાવવામાં આવ્યું છે એમાં સમગ્ર દક્ષિણી ભાગના વિસ્તારો છે અને જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે એના વિશે વાત કરીએ તો સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દાદરાનગર હવેલી, આહવા આ વિસ્તારોની અંદર મિત્રો અત્યારે છે એ ભારેથી અતિ ભારે પવનની ગતિ છે એ વધી શકે એવી આગાહી કરવામાં આવી છે. અહીંયા મિત્રો વરસાદ પડશે, પરંતુ એ છૂટો છવાયો વરસાદ પડશે અને અમુક વિસ્તારોની અંદર તો નહિવત જેવો વરસાદ પડશે. આ સાથે સૌરાષ્ટ્રના ત્રણ વિસ્તારોને એલર્ટ ઉપર દર્શાવવામાં આવ્યા છે, એટલે કે ગ્રીન એલર્ટ આપવામાં આવ્યું છે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવ. તો આ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીના પવનો ફૂંકાઈ રહ્યા છે. એ સાથે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો નર્મદા, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ખેડા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર અને અરવલ્લી આ વિસ્તારોની અંદર મિત્રો અત્યારે કોઈ પણ વરસાદીય સિસ્ટમ છે સક્રિય થઈ નથી. ઘણા બધા તમે યુટ્યુબ ચેનલની અંદર ઘણા બધા ચેનલના મારફતે અથવા તો ઘણા બધા એવા વિડીયો જોયા છે, એમાં આગામી ચોવીસ કલાક માટે ભારેથી અતિભારે પવનની કે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. પરંતુ તમે આજે અત્યારે જે સચોટ માહિતી જોઈ રહ્યા છો એમાં અમે તમને જે ખાતરીપૂર્વક અને ઓફિશિયલી જે જાણકારી હવામાન વિભાગ દ્વારા ખાસ કરીને આપવામાં આવતી માહિતી છે, આઈએમડી રિપોર્ટ દ્વારા અને વેધર એનાલિસિસ અને ફોરકાસ્ટ દ્વારા જેટલી પણ અપડેટ આપવામાં આવતી હોય એ પ્રમાણેની માહિતી આજના વિડીયોમાં જણાવીશું. તો જેથી કરી તમારે દરેક મિત્રોએ આ વિડીયો અંત સુધી જોવા માટે અમે વિનંતી કરીએ છીએ. હવે તમને જણાવી દઈએ તો ખાસ કરી દક્ષિણી ગુજરાતથી લઈ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તો જે આગાહી દર્શાવવામાં આવી છે, પરંતુ કચ્છ લાગુના જેટલા પણ વિસ્તારો છે એ કચ્છ લાગુના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના વિસ્તારો અને પૂર્વ ગુજરાતના વિસ્તારોથી લઈ અને મધ્ય ગુજરાતના જેટલા પણ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર લગભગ ત્રણ દિવસ માટે કોઈ પણ પ્રકારના વરસાદી સિસ્ટમની છે એ આગાહી કરવામાં નથી આવી. આ તમામે તમામ વિસ્તારો કચ્છ લાગુ વિસ્તારથી લઈ અને જે પૂર્વ ગુજરાતના વિસ્તારો છે એ અને મધ્ય ગુજરાતના જે પણ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે કોઈ પણ પ્રકારની આગાહી છે કરવામાં નથી આવી. તે સાથે સેટેલાઇટ વ્યૂ પિક્ચરની આગાહી પણ જોઈ લઈએ તો સેટેલાઇટ વ્યૂ પિક્ચરની અંદર મિત્રો અત્યારે ગુજરાત રાજ્યમાં છે કોઈ પણ પ્રકારના વાદળોનો ઘેરાવો છે બનતો જોવા નથી મળ્યો, પરંતુ તેમ છતાં અમુક વિસ્તારોની અંદર જે આગાહી કરવામાં આવી છે આગાહીકારો દ્વારા એ આગાહી માત્ર ને માત્ર દરિયાકાંઠાના જેટલા પણ વિસ્તારો છે એ એ સાથેના દક્ષિણી ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર જ આગાહી કરવામાં આવી છે અને એ પણ લગભગ સાતક જિલ્લા, ટોટલ સાતક જિલ્લાની અંદર જ આ આગાહી કરવામાં આવી છે. બાકીના જે ગુજરાત રાજ્યના વધારાના જિલ્લાઓ છે એ જિલ્લાઓમાં અત્યારે કોઈ પણ પ્રકારની આગાહી કરવામાં નથી આવી. એ વિસ્તારોની અંદર બેથી ત્રણ દિવસ માટેનું છે વાતાવરણ શુષ્ક રહેશે, એટલે કે દિવસ દરમિયાન જે આકાશ છે વાદળછાયું વાતાવરણ રહેવાનું હતું એ સંભાવના હવે વી ગઈ છે, કારણ કે નવું રોહિણી નક્ષત્ર બેસી ગયું છે અને આ નક્ષત્રની અંદર જો વરસાદ ખેંચાશે તો બે તારું છે એ જોવા મળી શકે છે. અને એના ભાગરૂપે પણ ગુજરાત રાજ્યની અંદર સ્પષ્ટપણે કહી દેવામાં આવ્યું છે, હવામાન વિભાગ દ્વારા ખાસ કરીને જાણકારી આપી દેવામાં આવી છે કે આગામી બેથી ત્રણ દિવસ એટલે કે લગભગ બે જૂન સુધીનું જે વાતાવરણ છે એ શુષ્ક વાતાવરણ રહેવાનું છે અને આ શુષ્ક વાતાવરણની અંદર મિત્રો કોઈ પણ પ્રકારના વરસાદીય સિસ્ટમની છે એ આગાહી કરવામાં નથી આવી. તમારા વિસ્તારની અંદર પણ અત્યારે ગરમીનું તાપમાન છે ખૂબ જ વધુ છે, એટલે કે ગરમી પડી રહી છે. તો ઘણા બધા મિત્રો એવી પણ કમેન્ટ કરી રહ્યા હતા કે જો દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારો માટે જ આગાહીઓ કરવામાં આવતી હોય તો બીજા અન્ય વિસ્તારો છે એના માટે આગાહી શા માટે કરવામાં નથી આવતી? તો હવે તમને જણાવી દઈએ તો મિત્રો જ્યારે પણ સરકાર દ્વારા એટલે કે ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા જેટલી પણ આગાહીઓ કરવામાં આવતી હોય છે એ આગાહીઓ મિત્રો જે સેટેલાઇટ વ્યૂ પિક્ચર આધારિત અને અમુક એવા મોડેલો છે, જીએફએસ મોડલ છે, ઈસીડબ્લ્યુએફ જે મોડલ છે એ અને અમેરિકન મોડલ છે, એવા મોડલ દ્વારા આગાહી કરવામાં આવતી હોય. તો એ આગાહીના ભાગરૂપે જોવા જઈએ તો અત્યારે દક્ષિણી ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ચોમાસાને જે નૈઋત્ય ચોમાસું છે એની શરૂઆત કરી દેવામાં એટલે કે થઈ ગઈ છે. અને આ નૈઋત્ય ચોમાસાની જે આગાહી કરવામાં આવી હતી એ પણ હવામાન વિભાગ દ્વારા પણ કહી દેવામાં આવ્યું હતું અને ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાતો દ્વારા પણ એ વિસ્તારોની અંદર જે નક્ષત્રના અનુસંધાને જે વરસાદી સિસ્ટમ ખાબકવાની હતી એની આગાહીઓ ભારેથી અતિભારે કરવામાં આવી હતી. એ સાથે જોવા જઈએ તો હવે અરબી અરબ સાગર એટલે કે અરેબિયન એશિયા એટલે કે અરબ સાગરની અંદર લક્ષદ્વીપથી લાગુના વિસ્તારોની અંદર અને એ ઉપરના વિસ્તારો જોવા જઈએ તો દરિયાકાંઠાના જે પણ વિસ્તારો છે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે વાવાઝોડું સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ હતી, સાયક્લોનિક સ્ટોર્મમાં ફેરવાઈ ગઈ હતી. એ સિસ્ટમના ભાગરૂપે માત્ર ને માત્ર દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોમાં અત્યારે છે જોર જોશથી આગાહીઓ કરવામાં આવી છે. પરંતુ ચોમાસું ઋતુ શરૂ થશે એટલે સમગ્ર ગુજરાત રાજ્ય માટેની આગાહી કરી દેવામાં આવશે. એ સાથે પશ્ચિમી ભારત તરફ આગળ વધીએ તો બે ઓફ બંગાળ એટલે કે બંગાળની ખાડીમાં પણ એક લો પ્રેશર સિસ્ટમ કનેક્ટ થઈ અને આ લો પ્રેશર સિસ્ટમ છે એ ડિપ્રેશનની અંદર ટ્રાન્સફર થઈ હતી. ત્યાર પછી ત્યાંના વિસ્તારોની અંદર માટે પણ આગાહી કરવામાં આવી હતી. એમાં પણ જે ઉત્તર ભારત છે એના ભાગોને ગણવામાં નહોતા આવ્યા. તો એ પ્રમાણે જોવા જઈએ તો હવે ગણતરીના દિવસો બાકી છે. ગુજરાત રાજ્યની અંદર ચોમાસું ઋતુ બેસે એના હવે ગણતરીના દિવસો જ બાકી છે. લગભગ પંદરથી વીસ દિવસની અંદર ગુજરાત રાજ્યમાં છે એ ચોમાસું બેસી જશે. પરંતુ એ પહેલાં રોહિણી નક્ષત્રની અંદર વરસાદ કેવો રહેવાનો છે એ પણ તમને જણાવી દઈએ. હાલ પૂરતી મિત્રો રોહિણી નક્ષત્રનો વરસાદ છે ગુજરાત રાજ્યમાં ખાસ એવી કાંઈ મોટી અસર દેખાશે નહીં, પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોની એવી કમેન્ટ હતી કે હવામાન સમાચાર દ્વારા જે આગાહી કરવામાં આવી છે એના ભાગરૂપે ઘણા બધા ખેડૂતોએ તો વાવણી કરી દીધી છે. વાવણી લાયક વરસાદની રાહ જોઈને બેઠેલા હતા એવા ખેડૂતોએ પણ વાવણી કરી દીધી છે. એવા ખેડૂતોને હવે તકલીફ પડશે, કારણ કે જો રોહિણી નક્ષત્રની અંદર વરસાદ ખેંચાશે તો લગભગ બોતેર સુધીના વરસાદ ખેંચાવાની આગાહીઓ પણ કરવામાં આવતી હોય છે. તો આ રોહિણી નક્ષત્ર જો અત્યારથી બેસી ગયું હોય ગુજરાત રાજ્યના દરિયાકાંઠાની અંદર પણ અત્યારે એની છે એ અસર બનતી જોવા મળી રહી છે. તો આ રોહિણી નક્ષત્ર જો આગામી ચોવીસ કલાક માટે એક્ટિવ ના થાય અથવા તો સક્રિય ના થાય અને એનો વરસાદ ના પડે તો એવું સમજવાનું કે એક નક્ષત્રનો સમય એટલે કે લગભગ પંદર દિવસનો સમય છે, તમારે વેઇટ કરવી પડશે, રાહ જોવી પડશે, એ પછી જ તમારે વાવણી લાયક વરસાદની છે આગાહી થશે. તો આગામી અઠવાડિયા સુધી અથવા તો પંદર દિવસ સુધી જે આગાહી કરવામાં આવશે માત્ર શુષ્ક વાતાવરણ, જે વરસાદી ઝાપટા સ્વરૂપે પવનની ગતિમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થતો હોય તો એ પ્રકારની આગાહી સમગ્ર વિસ્તારની અંદર વાત કરવામાં આવશે. પરંતુ એ તમામે તમામ આગાહીઓ છે એ માત્ર ને માત્ર બેથી ત્રણ કલાક પૂરતી જે વાતાવરણીય એક્ટિવિટી હોય અથવા તો એના જે એનાલિસિસ હોય એ બેઝિક ઉપર તમને આપવામાં આવશે. ચોમાસાની ઋતુ જ્યારે પણ શરૂ થઈ જશે એટલે કે રોહિણી નક્ષત્ર પછીના જે નક્ષત્રોની શરૂઆત થઈ જશે તો એ નક્ષત્રોમાં પણ જે વરસાદી સિસ્ટમના ઘેરાવા, વાદળોના ઘેરાવા, આકાશીય મંડળોની અંદર કોઈપણ પ્રકારની હલચલ અને પરિવર્તન, તો આ તમામે તમામ અપડેટ છે એ નવા નક્ષત્ર બેસશે તો એની સાથે સાથે અપડેટ થતી રહેશે. અત્યારે રોહિણી નક્ષત્ર બેસી ગયું છે, એનો મતલબ એવો થાય છે કે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય સિસ્ટમની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ઘેરાવો જ બનતો જોવા નથી મળ્યો, એટલે કે વાદળછાયું વાતાવરણ છે એ પણ નથી રહ્યું. એ સાથે ભારત દેશની અંદર અન્ય વિસ્તારો એવા છે કે ત્યાં વરસાદ શરૂ છે, પરંતુ ગુજરાત રાજ્યની અંદર અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે ગરમીનું તાપમાન પણ વધારે દર્શાવવામાં આવી રહ્યું છે અને આ ગરમીનું તાપમાન મિત્રો લગભગ પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસથી લઈ અને ચાલીસ ડિગ્રી સેલ્સિયસ વચ્ચેનું ગરમીનું તાપમાન છે દર્શાવવામાં આવી રહ્યું છે. તો આવનારા ચોવીસ કલાક પછી જો વરસાદી સિસ્ટમની અંદર કોઈપણ પ્રકારની એક્ટિવિટી જોવા મળે અને કોઈપણ પ્રકારના ભાગરૂપે ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર મોટો ફેરફાર અથવા તો નાનો એવો પલટવાર પણ થશે તો એ માટેની આગાહી તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી સચોટપણે મળી જશે. ડેઇલી સર મિત્રો તમે ખાસ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો કે તમારા વિસ્તારની અંદરની જો આગાહી થતી હોય અને જે પણ આ માહિતી વિશે વાત કરવામાં આવતી હોય તો એમાં તમારા વિસ્તારનું નામ આવે છે કે નહીં. જો ન આવતું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી અમારા દ્વારા તમને વધારે ઇન્ફોર્મેશન આપવાનું પ્રોત્સાહન મળે. એ સાથે જો તમારા વિસ્તારનું નામ આવતું હોય તો પણ તમે જણાવી દેજો કે આ વિસ્તારોની અંદર આટલો વરસાદ પડ્યો છે, આવું વાતાવરણ રહ્યું છે, કેવા પ્રકારના મોસમ અપડેટ છે એ પણ તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. આ સાથે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય સિસ્ટમની અંદર પલટવાર થયો છે એના ભાગરૂપે એવું નહીં માનવાનું કે આવનારા બેથી ત્રણ દિવસ વરસાદ નહીં પડે, પડશે. અમુક વિસ્તારોની અંદર જ્યાં ગ્રીન એલર્ટ દર્શાવવામાં આવ્યા છે, લગભગ સાતથી આઠ એવા જિલ્લાઓ છે કે ત્યાં ગ્રીન એલર્ટ દર્શાવી દેવામાં આવ્યા છે. તો આ તમામ ગ્રીન એરિયામાં છે એ ગ્રીન એલર્ટ એરિયાની અંદર ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે અને વરસાદી ઝાપટા સ્વરૂપે માવઠાની પણ આગાહી જે કરવામાં અગાઉ આવી હતી એ પ્રમાણેની માવઠાની પણ આગાહીઓ કરવામાં આવી શકે. તો આ બેઝિસ ઉપર આપણે અત્યારે ઇન્ફોર્મેશન માહિતી સ્વરૂપે છે એ અપડેટ મેળવ્યા છે, વિડીયો જોયો છે. વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર પણ કરી દેજો.